કોઠાસૂઝથી ઘણા બધા ખેડૂત મિત્રો Deshijugad બનાવીને આપણી ખેતીમાં સરળતા લાવતા હોય છે. તમે જે જોઈ રહ્યા છો તે ખેડૂત મિત્રો, ઓટોમેટિક વાવણીયામાં જે નીચે પાઇપ તમને જોવા મળી રહ્યો છે તેમાં ચપલા, ટૂંકમાં લોખંડની પટ્ટી ચોંટાડેલી છે. તેનો હેતુ આપણે ટપક પિયત પદ્ધતિમાં અમારા વિસ્તારમાં મોટાભાગના ખેડૂત મિત્રો જુવાર છે અથવા અન્ય kheti પાકોનું વાવેતર કરતા હોય છે. એટલા માટે તમે જે લોખંડની પટ્ટી જે જોઈ રહ્યા છો, અમે અત્યારે જુવારનું વાવેતર ખેડૂત મિત્રો 50ના ગાળે કપાસના ચાસની સમકક્ષ જ અમે કપાસની જેમ જ 48 કે 50 ઇંચના ગાળે વાવેતર કરતા હોય છીએ. તો એક ચાસમાં ચાર ચાસ પડે તે રીતે જુવારનું વાવેતર અમે કરતા હોઈએ છીએ, જેમાં બબ્બે ચાસની વચ્ચે નળી પાથરવા માટે તમે જે લોખંડનો જે પાઇપ છે, નાનકડો પાઇપ છે, પટ્ટી છે, ચપલા જેને ઘણા બધા વિસ્તારોમાં કહે છે, તે ઘસાતો જાય એટલે લીટો થતો જાય અને આપણે ત્યાં જ ટપકની નળી પાથરવાની થાય. ટૂંકમાં નિશાન માટે આ ખેડૂત મિત્રએ દેશી આપણે જે ઓટોમેટિક વાવણીઓ હોય તેમાં આવો Deshijugad છે તે બનાવેલો છે. એટલે આપણે ગોતવા ન જવું પડે કે કયા ચાસમાં જુવાર છે તે વવાયેલી હશે. બબ્બે ચાસની વચ્ચે અમે નળી પાથરીને આવી રીતે ઘણા બધા કારીગરો પણ આવી રીતે ચપલા છે અથવા લોખંડનો નાનો કટકો ફિટ કરીને જમીન સાથે ઘસાતો જાય એટલા માટે આપણને ખ્યાલ આવી જાય કે આ જ જગ્યાએ આપણે નળી છે તે રાખવાની છે અને બબ્બે ચાસની વચ્ચે જ આ જે સેટિંગ છે તે ખેડૂત મિત્રો કરવાનું હોય છે. અત્યારે આ 50ના ગાળે છે અને છેલ્લા બોલ ઉપર તમે આ ચપલાને કાઢી પણ શકો. આ ટુકડો જે લોખંડની નાની પટ્ટી છે તેને આપણે નિશાન માટે વાપરીએ છીએ, એટલે તેને 60ના ગાળે વાવેતર કરવું હોય તો છેલ્લે સુધી પણ તમે ખેડૂત મિત્રો લઈ જઈ શકો. તો આવા ઘણા બધા પાયલોટ ખેડૂત મિત્રો છે, આવી રીતે સરળતા લાવવા માટે ખેતીમાં ઘણી બધી પોતાની તર્ક બુદ્ધિ અને મગજ શક્તિને ધ્યાનમાં રાખીને કસીને આવો સરસ મજાનો જુગાડ છે તે બેસાડતા હોય છે અને ઘણો બધો આપણો kheti ખર્ચ જે ટાઈમ છે તે ઘણો બધો આવા જુગાડથી આપણે બચાવી શકીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે આવા જુગાડ છે તે અમારા વિસ્તારમાં પણ ઘણા બધા કૃષિ કારીગરો છે તે બનાવતા હોય છે. તો તમારા વિસ્તારમાં કોઈ ખેડૂત મિત્રએ આવું કામ છે તે કરેલું હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે અને આપણા ખેડૂત મિત્રોને કોમેન્ટ દ્વારા પણ માહિતી મળી રહે. ખેડૂત મિત્રો, આવા પાયલોટ ખેડૂતો ખરેખર આવા નાના જુગાડ પોતાની રીતે ફિટ કરીને ખેતીમાં ક્રાંતિ લાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.